એ શંકરજી, તમને આમ કોઈ આવડે છે કે પછી એમને એમ પટાપટા બટન કરવા બેસી ગયા છો?
હઉ. એટલે આ હું આ ડબલું ડાઉનલોડ કરું છું, જોઉં છું બધું.
એવું છે એમ?
ઓય હમાસર આયા.
એટલે ઓલા મુકેશભાઈ નો લોગો બનાવેલો છે, એના ભૂંગતા પાનો ઓલા બોલ છે પાછો.
એટલે એ તો હું સાઈડમાં રાખું તો હું તો પેલું ડીજે વાળું છે ને એને હરખું કરું રહું છું.
હા, એવું છે એમ?
ઓય.
ને વળી લોગ આમ કોક હલાઈ નાખે તો આપણે બિન બોલ છે પાછું.
ના ના, પેલા ડીજે નું આવે છે એટલે મોટા જે સ્પીકર ના જે લગાવે છે ને બેનર, એમાં હવે નોનું કોઈ ખબર ના પડે ને એવું નોનું સ્પીકર છપાવવાના છે.
હા હા, સ્ટીકર છપાવો છે એમ?
ઓય, એના માટેનું કામ ચાલુ.
હું શું કહું, હમણાં છે આપણો આમાં વિડીયો કેમ નહીં ઉપડતો?
હા.
ઓલા Gujju Comedy Boy વાળા ને મુકેશભાઈ ની બનાવતા, ઈ એના વિડીયો નથી આવતા યુટ્યુબ માં મારા છે કે શું શું છે હમણાં છે?
ઓય, એવું એમ?
હા
એ તો કોક માં પેલું એક્સેપ આવે ને ઈ પેલું અંદર થઈ ગયું હોય, અંદર દબાઈ ગયું એટલે હાઈડ થઈ ગયું એટલે એવું લાગે કોમ પડ્યા હોય.
હા, કયા કઈ કોપી પડી આવે તો બટાકા સીજી નાખી.
ઓય
હું શું કહું, ઓલે ડીજે વાળો ચાલુ કરો ને, હમણાં જબર બોલતો હતો, એટલે બેન કોક બોલતો હતો ને મોય.
ઓય, દેખાડો.
હા, ડીજે બંધ કરાય તો કરવાનું કોઈ આવડે નહીં. ના, ડીજે આમ તો સારું કર્યું બંધ કરાય.
આપણે ડીજે નું પૂરેપૂરું પાળવાનું છે.
હા, પાવર પર છે ના છે બંધ કર્યું છે ને?
રેડી? હમણાં જ મારા વિક્રમભાઈ નો ફોન આવ્યો હતો, મને કે દિનેશભાઈ કોક કરો ડીજે માટે.
શું કહેતા હતા?
મેં કીધું આપણે છે ને હવે ટ્રેક્ટર ઉપર છે ને ટ્રેક્ટર ચાર પાંચ ટ્રેક્ટર લાવવાના કીધું, કોરી બોરી રાખવાના અને પછી ડિસ્કો કરો.
હોવે હોવે. હમ સારું.
મને કે રબર આઈડિયા તમારો તો.
હમ એમ તો હમણાં મારા છેલ્લી દિવસનો ફોન આવ્યો હતો.
એ
હોય મન કે મારે કાયમ પ્રોગ્રામ આવે છે કે હું શું કરું, કે ડીજે બંધ કર્યું પછી મારે શેમાં પ્રોગ્રામ કરવાનો? એટલે કીધું મારા ભાઈ રાસ ગરબાનું છે ના પાડી છે. હે, રાસ ગરબાની શોખ જ નહીં, ડીજે ભલે બંધ કર્યું, રાસ ગરબા તમે તારે એમને એમ રમો, ખાલી પીનું ભીડાવતો પરી માયકમાં.
હા હા, તો વાજે જાય ચાલે.
હમ.
એટલે પેલા ગફુર કેટલે જાય છે કે? ઓહો, ફોન આવ્યો ગબ્બર ભાઈનો. હલો, બોલો બોલો. કોઈ નહીં, બસ આ કોણ ગોમો ઓટા મારો હતો કોણ. એટલે શું હતું? ડીજે નું એમ? ડીજે નું તો બંધ કર્યું છે ને, પણ શું તમે લાવ્યો તો ને ડીજે શું કર્યું હતું? તમે નતું લાવ્યું એમ? પેલા બાદ બીજી જન વાળા લઈને આવ્યા હતા. એટલે તાર સોશિયલ મીડિયામાં તો એ વાતો થઈ હતી કે તમે ડીજે લઈને આવ્યા હતા. તાર કહો હવે, પેલા લઈને આવ્યા હતા, તમે ખાલી ગાવા જતા એમ? હવે તમે આ તો કલાકાર છો ને, એટલે ગાવા જ્યાં હશે એ તો ઉપર ખાલી મને ખબર. આ તો સોશિયલ મીડિયામાં ખાલી અફવા ઉડાડી હશે. હા, એવું એમ? ના હોય. હા, રડો તમે ગફુરજી પાસે હમણાં પાછો ફોન કરો તો મને પાંચ મિનિટમાં રહીને. હો હા.
એટલે આ શંકરજી શેડાળા ગફુરજી ગુંગાળા ચાર ની ભેળે થઈને દુકાન ખોલી, તાર નામ મને થાવ ભૂલી જ ગયા છે. આ શેમાં મતે છે શંકરજી? રાજી તો મન મોજ આવે જીધી.
શંકરજી બગડી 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 શંકરજી બગડી.
હે અલ્યા પકડ્યો પકડ્યો.
પકડો પકડો પકડો, બસ ચાલુ કરો કાકા સાહેબ, કાલો કા ટેપ કરો ને હું આવું.
ના ના બસ
બસ બસ.
કૃષ્ણા રેડી આવે છે ને?
અલ્યા ઓમ રે ને ઘડીક વાર, લે યસ કોમ સારું છે નહીં ખબર પડતી?
હે ફોન પર મને કહેજી હો.
ઈ કોમ સારું છે નહીં ખબર પડતી? કોમ સારું છે ઓમ શેઠું ઉભું રહેતું મસ્ત.
એટલે પણ તમે પણ શું કામ કરો છો? પણ
શંકરજી ઉલી જાય આપણે એ આખી બિલ્ડિંગ પડે લાગે છે.
ના લઈ નહીં જાતો ગફુરજી.
પકડો.
અરે તમે તો ખરા ખરા આવો વળી.
હા હા, તમે લે શેટા ઉપર, તમે શેટા ઉપર આવો
પણ હું તો અડ્યો નહીં હજી.
તમે પણ. અલ્યા ઓમ રોક ને ચાલી એ પડે શંકરજી.
પણ તમે હું શું બે તો તમે
અલ્યા પણ અમારે જે મોટો બિઝનેસ છે કે નહીં એ ચાલુ છે.
હમ
શંકરજી તમે ચાલુ કરો.
પણ આ તો તમે શું ખોલીને બેઠા છો?
બસ બસ, મેં હેન્ડલ કરી નાખ્યું બસ, હવે કોઈ નહીં.
રેડી
લ્યો આવો ભેમાજી આયા
આવરા આવરા આવરા.
આયા ને તમે આવો શંકરજી
ચાલ આયા.
હવે
શેડાળા આ તો તમે શેડાળા કાઢીને
હવે હા હમણાં જ તો શેડા વાળા વાળા થોડા થોડા શેડા
હાથ બગાડ્યા મારા. ગફુરજી ગુંગાળાજી ને હાથ ચેમ ચેમ અડાડવા એ જ લીંબા હશે.
ના આપણે એવું કોઈ નહીં, આ તો ખાલી વાત કરી.
એટલે મારા હાથ બગાડી નાખ્યા તમે.
હવે તમે શું લેવા છે કોને? અમને અમારા ફોર્મ કરવા છે ને ભાઈ.
તમે તો બે બિહારવાનું રીત રિવાજ છે કે નહીં એમ તમારે
શંકરજી હાલ તો આપણે કોઈ પડી હોય તો બે દુકાનમાં આપણે તો શીખે કેટલા ને બેહાડવા કોથળા
બરાબર. એટલે કોથળા હતા ચી ગયા.
તમે બે દુકાન ચાર ખોલી એમ કહો કે મને
હમણાં ઉભા રહો થોડા થોડાક આમ અમારે ખાટા નહીં થાતો.
બે
બસ ભેમાજી તમે ખુરશી બેહો.
એટલે આ ખુરશી હાલ ઘરે
અલ્યા હવે લ્યો
એટલે પણ તમે તમે એ બે તમે હું
કાઠું કર્યું છે એમ ખુરશી હાલી.
ખુરશી હાલ તો રે ઉપર એટલે સારું હારું.
હમ એ તો હું ઊભા ભેમાજી શું ચાલે છે કહો, કેવું ચાલે?
એટલે હવે બસ કમ્પ્લીટ. હમણાં ગબ્બર ભાઈ ફોન આવ્યો હતો મારે તો, મન કે કેવું હેડે?
શું કહેતા હતા?
મેં કમ્પ્લીટ, બસ આપણે તો હેડે હેડેરું છે. બસ કે મને કે તમારે ડીજે બીજે લાવવાનું છે કે નહીં?
પછી
પછી મેં કીધું ના એટલે ડીજે તો કે બંધ કર્યું છે.
પછી
પણ મેં એને પછી કીધું કે તમે ડીજે લાવી હતું ને કે,
ચૂપ પૈસા. શંકરજી કોમ ચાલુ રાખો, આપણે પ્રોફેશન બગડવું ના જોઈએ.
હા હા ના ના એ કમ્પ્લીટ ના
પણ મારી વાત તો સાંભળો.
હા હા બોલો બોલો, પછી શું કર્યું?
વગર
પછી ગબ્બરજી મેં કીધું, ગબ્બરજી કીધું કે તમે કે ડીજે લાવી હતું ને?
હમ હા
એટલે હીરા કે ના, કે અમે ડીજે નતું લાવ્યો, બીજા ધોન વાળા લઈને આવ્યા એમ પાસે પાસે.
તો પછી
એ તો પણ કે મેં કે તમને કે પેલા એમ શેમાં કરે ઇન્સ્ટાગ્રામ પ્લેસ્ટર એ આમાં મેં તમને કે ભાલ્યા હતા, તમે ગીત ગાતા હતા.
વીડિયો ઈ જે હોય પછી પછી
પણ એ કે હું કલાકાર છું એટલે મન તો કે એને કીધું કે ગીત ગાવા આવો તો હું તો ગયો. મેં કીધું તો સાચી વાત કે એટલે જવું પડે, કલાકાર હોય તો જવું પડે પડે
તો શું તાર મારે એટલે હમણાં શાહરુખ ખાન નો ફોન આવ્યો હતો.
ના હોય.
અલ્યા તો શું આપણે કોઈ ઓછી કંપની નહીં, દુબઈમાં કંપની અડે, બરોડામાં કંપની અડે, મુંબઈમાં કંપની અડે, મુંબઈ માં, મુંબઈ અહીં અમેરિકા में કંપની હેડે, બરોડા में કંપની હેડે, સબુડા બબુડા ટબુડા में કંપની હે.
પણ તમે થોડોક હાથ આમ રાખો કે મને ગુંગા વાળા તમારા હાથ છે.
હા, મારે મારે શંકરજી પૂછો, આ ધંધો ખોલ્યો છે, પૂછો શંકરજી નાખો તો આપણે કોમ્પ્યુટર ઉપર બેસી રહેવાનું. આ તારે તારો પ્રોફેસર અમુક કરેલા છે.
હો, હું કોમ્પ્યુટર માંથી બેરું.
હા, એ પ્રોફેસર અમુક કરેલા, એ મોય કિંજલ દવે નો ફોન આવ્યો હતો.
ના હોય, શું કહો તમે?
એ બા પૂછો, એ પૂછો, તઈ મારું હાથ નહીં માનો.
એ એ બા શંકરજી, આ શું કીધું અરે?
હા હા હાથી વાત.
હે હા, શું
હા, તો એમ ચોક્કસ એમ તેમ સ્વામી.
હા,
આ તો બહુ ખાલી શેડા કાઢી કાઢી તૂટી ગયો હતો. અરે અરે, ગુગા ખાડી ઉથો લઈ હતો, અમારે પડી પડી વાગે.
પડી પડી.
એટલે પડી પડી શું વાગે બીજી?
હું કેવો માણસ છું, અમદાવાદ સેન્ટ્રલ જેલ રીગની એનો પાંચસો ને પંચાવન નંબરનો કેદી છું, અને તમારા જેવાન તો ફૂંક મારું કરી ઉડાડી મેં.
હા હા, કોણ ઈ? તમે એમ જ કહો પાછા, તમે ફૂંક મારા છે, હું હવા ખાલી હવામાં છોડું ને તમારે જેવા આમ છૂટી દે છે પાછા.
હા, હું શું કહું, આ ડીજે બંધ કર્યું છે ને, પાલન કરજો સરખી રીતે.
હા, એ તો પાલન તમે કરો તાર. શું હું શું કહું, ડીજે નવું બંધારણ આવી ખબર છે?
હમ શું આવ્યું વળી નવું લાવ્યું તમે?
મેં નહીં લાવ્યો, આગે વને લાવી છે.
તો શું કર્યું એને?
શું લાવી ખબર છે?
હમ
કે ડીજે એમ કે આપણે રાખવાનું ખરા, પણ તો એક એક છોકરો હોય ને તો ડીજે એક દોનું લાવવાનું, એ રાતનું ખાલે.
હમ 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 તમે એક એક છોકરાની વાત કરો, મારા તો બૈરું જ નહીં.
હા,
આપણે પણ તોય શંકરજી બૈરું ના હોય, આપણે બૈરું લાવશે તાર ડીજે લઈને દા.
તો એ પણ મારી વાત તો પૂરી વાપરતા નહીં.
હા કહો.
એટલે ડીજે લાવવાનું, એક એક છોકરો હોય તો એક દોનું ડીજે લાવવાનું.
હમ હોય લાવવું પડે
એટલે એ ડીજે પાછો ડાલા ઉપર કે ગમે સાધન ઉપર ના રાખવાનો, કોઈ રાખવાનો હોવે, કોઈ રાખીને વગાડવાનો.
તો કોઈ રાખવા હવ કોઈ રાખે
પણ એક જ દનું લાવવાનું, એક ઘરમાં એક જ દનનું, એક એક દરનું એમ, એક એક જ દરનું.
એ કર્મ કોઈનું. એટલે ઓમ મારા કોણ સો હાથ છોકરા હશે એટલે હાથ વખત આવશે.
ના એમ ના આવે ના, તું ઓમ મકરી તમે એમ રહો, આમ રહો.
હા હા, તઈ મોન આલીને વાત કરો.
મારે મારે
મેં શું કીધું, અમદાવાદની અમદાવાદની સેન્ટ્રલ જેલનો પાંચસો પંચાવન નંબરનો કહી દઈશું હું પાછો ફૂંક મારું પડી હોય તમને.
મારે તું તમને હારી ખબર છે, હું તું તું કઈ ઘણા બોલાવતો, એટલે તમને કહી દીધું કૂતરા કૂતરાને બોલાવે ને એવી રીતે.
હા હમ હું શું કહું શંકરજી, તમારે એટલે કોઈ ફોન આવે જો રિંગ મને આટલે હંભળાય, તમને જ નહીં સંભળાતી કુદરત.
અમારે તો હોય,
કોણ છે?
અમારે તો ડીજે લાવવા થતું જ નહીં.
ચમ
અમારે વગર ડીજે આપણે છોકરા પરણાવી છોકરો.
નહીં લે તો ડીજે વગર પડી
એટલે એ શંકરજી, શું કહો છો તમે?
હે,
વગર ડીજે તરતડી વાળા ભાવ હવે તને તરતડી લાવવાનું કહો છો ને?
તાર તો લાયા તમે દિવાળી પૂછો
એટલે ઈ તરતડીએ નહીં, પેલા વગાડવા વાળા બેટ બજાય શું કહે રે
તો પછી તરતડિયા.
બગાડવાના નહીં લે, હમણે પંદર પંદર હજાર રૂપિયા લઈને જાતા રહે મારા છે.
વધારે વીસ વીસ હજાર રૂપિયા શું?
એવું છે. એટલે શંકરજી તમારે ફોન વાગે ઉપાડો ને ભાઈ.